પાટણના રેલવે ગરનાળા વિસ્તારમાં આવેલ દિવ્ય આશિષ કોમ્પ્લેક્ષમાં એકી સાથે છ દુકાનોના તાળા તૂટ્યા છે. પોલીસનો પેટ્રોલિંગ માત્ર ને માત્ર કાગળ ઉપર હોય તેવું દેખાઈ રહ્યું છે. વારંવાર શિયાળાની શરૂઆત થતાં ચોરીનો સિલસિલો ચાલુ થઈ જાય છે. શિયાળાની શરૂઆત થતાં જ એકી સાથે છ દુકાનોના તાળા તોડવામાં આવ્યા હતા. આ રેલવે ગરનાળા વિસ્તાર એ રાત્રે મોડા સુધી અવરજવરવાળો વિસ્તાર છે. અહીંયાથી સિટીમાં પોલીસનો પેટ્રોલિંગ જવા માટેનો મેઇન રસ્તો છે. તેમ છતાં વારંવાર આ કોમ્પ્લેક્ષમાં દુકાનો તોડી ચોરીઓ કરવામાં આવે છે. અહીંયા સીસીટીવી કેમેરા લાગેલા હોય છે, તેમ છતાં આ ચોરોને કોઈ પણ જાતનો ડર રહેતો નથી. સીસીટીવી કેમેરાને ઢાંકવાનો પ્રયત્ન પણ કરવામાં આવે છે. આમ પોલીસની પેટ્રોલિંગની કામગીરી નિષ્ક્રિય હોય તેવું દેખાઈ રહ્યું છે. દિવાળીની સિઝન હોય, વેપારીઓ દ્વારા પોતાની દુકાનમાં મોટા પ્રમાણમાં માલ ભરવામાં આવે છે. વેપારીઓની ચિંતામાં વધારો થયો છે. પાટણ શહેરમાં દિવાળીના તહેવાર નિમિત્તે પોલીસ પેટ્રોલિંગમાં વધારો થાય અને અમુક વિસ્તારમાં રાત્રિ દરમિયાન પોલીસનો પહેરો રહે તેવી માંગણી કરી છે.
સાંજે સાંજે સાત વાગે અમે વધાઈને દુકાન ગયા હતા અને સવારે આવ્યા આઠ વાગે તો છ દુકાનના તાળા તૂટેલા જોયા અમે. અમારી કેશ થોડી ઘણી ગઈ છે. બસ.